હે ભગવાન, આજે તો ઘરે પહોંચવામાં ઘણું મોડું થઈ ગયું. આ ખોરાકની શોધમાં મારે જંગલમાં ખૂબ દૂર જવું પડ્યું અને આ વરસાદ તો અટકવાનું નામ જ નથી લેતો. મારે થોડો સમય કોઈ ઝાડ પર આશરો લેવો પડશે, નહીંતર મારી પાંખો ભીંજાઈ જશે તો હું વધારે ઉડી નહીં શકું.
ચકલી એક ઝાડ પર બેસીને વરસાદથી બચાવવાનો પ્રયાસ કરે છે, પણ ત્યાં સુધીમાં તેની પાંખો થોડી ભીંજાઈ ગઈ હતી. તે ખૂબ ચિંતામાં હતી.
અરે હાશ, આ વરસાદથી મારી પાંખો ભીંજાઈ ગઈ. જો આ રીતે જ વરસાદ વરસતો રહ્યો તો હું ઘરે કેવી રીતે જઈશ? અરે હા, છત્રીઓની દુકાન છે. હું એક છત્રી ખરીદી લઉં અને પછી ઘરે જાઉં, જેથી મને ઉડવામાં કોઈ મુશ્કેલી ન આવે. હા, આમ જ કરવું પડશે, જેથી હું મારા બચ્ચાઓ પાસે જલ્દી પહોંચી જાઉં. તેઓ મારી રાહ જોતા હશે. કાગડી બહેન, મને એક છત્રી આપશો?
હા, કેમ નહીં? બોલો, તમારે કઈ કિંમતની છત્રી જોઈએ છે? મારી પાસે 300, 500 અને 1000 રૂપિયાવાળી છત્રીઓ છે. તમારે કઈ જોઈએ છે?
મને 300 વાળી છત્રી આપી દો. તે ખૂબ સુંદર છે, રંગબેરંગી છે અને દેખાવામાં પણ સારી છે. હા, એ જ આપી દો. લો આ પૈસા. અરે આ શું? હું તો મારું પાકીટ ઘરે જ ભૂલીને આવી છું. બહેન, શું તમે મને ઉધાર છત્રી આપી શકો? કાલે સવારે હું તમને છત્રીના પૈસા ચૂકવી દઈશ. બહેન, આજે મને 300 વાળી છત્રી ઉધાર આપી દે ને.
આ જો, આમ તારા ડોળા ફાડીને જો, તને દેખાતું નથી? અહીં મોટું બોર્ડ લગાવ્યું છે કે ઉધાર નહીં મળે. તને ઉધાર માગતા શરમ નથી આવતી? તું શરમ જેવું કંઈ ઘરે ભૂલી આવી છે કે શું?
બહેન, મને પણ ઉધાર માંગતા શરમ આવે છે, પણ મારી મજબૂરી છે. મારા બચ્ચાઓ ઘરે એકલા છે. હું તેમના માટે ખોરાકની શોધમાં જંગલમાં ગઈ હતી અને અચાનક વરસાદ આવી ગયો. હું ફસાઈ ગઈ છું. મારું પાકીટ કદાચ રસ્તામાં પડી ગયું છે. મને કંઈ ખબર નથી. આ વરસાદના વાતાવરણમાં શું થયું તે કંઈ સમજાયું નહીં. બહેન, મારી મદદ કર.
અરે, તમારા જેવાને હું સારી રીતે ઓળખું છું. દિવસમાં તમારા જેવા 10-15 તો આવી જાય છે. વાતો મોટી મોટી કરે, પણ પૈસા એક પણ આપવા નહીં. બસ અમારા જેવોને છેતરીને પોતાનું કામ કાઢવું છે. નીકળ અહીંથી, ભિખારણ, નીકળ જા. આ મોટી ઉધાર છત્રી લેવા આવી છે. તારા કારણે મારી દુકાન પણ ગંદી થઈ ગઈ. નીકળ, મારે અત્યારે જ પોતું કરવું પડશે.
કાગડીની કઠોર વાત સાંભળીને ચકલી ખૂબ દુઃખી થઈ ગઈ અને તરત જ દુકાનમાંથી નીકળી ગઈ. તે પોતાના ઘર તરફ ઉડવા લાગી. તેને ખબર નહોતી કે તે આ ધોધમાર વરસાદમાં કેટલું ઉડી શકશે, પણ કાગડીના શબ્દોએ તેના હૃદયમાં તીરની જેમ ઘા કર્યો હતો. તે હૃદયમાં ભારે બોજ લઈને પોતાના ઘરે પહોંચી. ત્યાં જઈને જોયું તો તેના બંને બચ્ચાઓ ઊંઘી ગયા હતા. ચકલીને થયું કે તેમને જગાડવા યોગ્ય નથી અને તે પણ તે જ બોજ સાથે ઊંઘી ગઈ. રાત જેમ જેમ ગાઢ થતી ગઈ તેમ તેમ વરસાદ પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો હતો. બીજા દિવસે એક નવો દિવસ ઉગ્યો. બીજી બાજુ ચકલી કંઈક બનાવવામાં વ્યસ્ત હતી.
અરે મમ્મી, તું આ બધું શું લઈને બેઠી છે? અમે જોઈ રહ્યા છીએ કે તું ક્યાંની કંઈક બનાવી રહી છે. મમ્મી, અમને તો કહે, શું બનાવી રહી છે, જેથી અમે પણ તારી મદદ કરી શકીએ. મમ્મી, આમ એકલા એકલા ન બનાવાય. અરે બેટા, હું છત્રી બનાવી રહી છું. હવે જ્યારે પણ આપણે વરસાદમાં બહાર જવું હશે ત્યારે આપણે આ છત્રીનો ઉપયોગ કરી શકીશું અને તમે બંને પણ ભીંજાશો નહીં. સમજ્યા ને બેટા?
અરે હા મમ્મી, તારી વાત સાચી છે. કદાચ કાલે તને વરસાદના કારણે જે મોડું થયું હતું, જો તારી પાસે છત્રી હોત તો તું સમયસર ઘરે પહોંચી જાત. મમ્મી, સાચું કહું તો અમે કાલે તારી ખૂબ રાહ જોઈ, પણ તું ન આવી એટલે અમે ઊંઘી ગયા.
હા બેટા, એટલા જ માટે હું આ છત્રી બનાવી રહી છું. હવે તમારે ક્યારે ભૂખા ઊંઘવું નહીં પડે. મને ખબર છે કે કાલે હું ખોરાક લાવી હતી, પણ કદાચ તે ખોરાક હું તમારા મોં સુધી ન પહોંચાડી શકી અને એટલા માટે જ મેં આજે છત્રી બનાવવાનું નક્કી કર્યું.
ચકલી એક સુંદર અને મજબૂત છત્રી બનાવે છે. ચકલી ખોરાકની શોધમાં નીકળી પડે છે. હવે તેને કોઈ ચિંતા નહોતી, કેમ કે વરસાદ ગમે તેટલો આવે તેને કોઈ ફેર પડવાનો નહોતો. ચકલી ખોરાકની શોધમાં જાય છે અને આ બાજુ વરસાદ પણ કાળા ડમરો વાદળો ભેગા કરીને ધોધમાર વરસી પડે છે. ચકલી પોતાની છત્રીનો ઉપયોગ કરીને પોતાના ઘર તરફ પાછી આવતી દેખાય છે અને તેને કોઈ સમસ્યા આવતી નથી.
અરે ઓ ચકલી, ક્યાં જાય છે? આ બાજુ જો, હું મીનુ માસી.
અરે મીનુ માસી, તમે આટલા વરસાદમાં અહીં શું કરો છો? તમે છત્રી કેમ લાવ્યા નથી? ભૂલી ગયા કે શું?
અરે, હું છત્રી લઈને જ આવી હતી, પણ થોડો વરસાદ આવ્યો અને મારી છત્રી તૂટીને ભૂકો થઈ ગઈ. મેં આ છત્રી કાગડી પાસેથી 1000 રૂપિયામાં લીધી હતી. હવે શું કરું? જેવા પૈસા હતા તેવું જ કામ થયું. કાગડી કહેતી હતી કે આ ખૂબ મજબૂત છે, તમને કંઈ જ નહીં થાય. પણ આજે સમજાયું કે આ કાળમુખીની વસ્તુઓ પર ભરોસો ન કરાય. પણ ચકલી, આ તું ક્યાંથી છત્રી લાવી છે? તે તો ખૂબ મજબૂત દેખાય છે. મને લાગે છે કે આ છત્રી ઘણી મોંઘી હશે. ચકલી, કહે ને મને, તું આ છત્રી ક્યાંથી લાવી છે?
અરે મીનુ માસી, આ છત્રી તો મેં જાતે જ બનાવી છે. મેં પહેલેથી જ ધ્યાન રાખ્યું હતું કે છત્રી મજબૂત હશે તો જ તે વરસાદમાં ટકી શકશે, એટલે મેં બધી બાબતોનું ધ્યાન રાખ્યું છે. અને આજે જુઓ, આ છત્રી આવા ધોધમાર વરસાદમાં પણ કેટલી મજબૂતાઈથી ટકી રહી છે.
સાચું કહે છે? તો તું મને પણ એક બનાવી આપને. તારે જેટલા પૈસા જોઈતા હોય એટલા હું આપીશ. મારે પણ આવી મજબૂત છત્રી જોઈએ છે. પેલી કાળમુખીની છત્રીઓ મેં જોઈ લીધી છે. ચકલી, તું મને બનાવી આપીશ તો તને જે પણ પૈસા જોઈતા હોય તે હું આપવા તૈયાર છું.
અરે હા, કેમ નહીં, ચોક્કસ. પણ અત્યારે ચાલો હું તમને ઘરે મૂકી જાઉં, જેથી તમે પણ સુખ શાંતિથી ઘરે પહોંચી જાઓ. તમે કાલે મારા ઘરે છત્રી લેવા આવી જજો, હું તમારા માટે બનાવીને રાખીશ.
મીનુ માસી ચકલીબેનની છત્રીમાં આવી જાય છે અને ચકલી તેમને સુખ શાંતિથી તેમના ઘરે પહોંચાડી દે છે. ત્યારબાદ ચકલી પણ સુખ શાંતિથી પોતાના ઘરે પહોંચી જાય છે.
અરે વાહ મમ્મી, આજે તો તું સુખ શાંતિથી ઘરે આવી ગઈ. મમ્મી, તે છત્રી બનાવી છે ને, તેનું જ આ પરિણામ છે. આજે તું સુખ શાંતિથી ઘરે આવી ગઈ અને વહેલી પણ આવી ગઈ.
હા બેટા, આજે હું સુખ શાંતિથી ઘરે આવી ગઈ છું. એટલે જ નહીં, હું મીનુ માસી પાસે ગઈ હતી, તેમને પણ હું રસ્તામાં મળી હતી, તો પણ હું જલ્દી ઘરે આવી શકી. બેટા, આ બધું મેં જે છત્રી બનાવી છે તેનું જ પરિણામ છે.
બંને બચ્ચાઓ ખુશ હતા, કેમ કે તેમની મમ્મી આજે વહેલી ઘરે આવી ગઈ હતી. બીજે દિવસે ચકલી મીનુ માસી માટે સુંદર છત્રી બનાવે છે અને મીનુ માસી પણ ચકલીના ઘરે આવી પહોંચે છે. આ છત્રી જોઈને માસી ખૂબ જ ખુશ થઈ જાય છે.
અરે વાહ ચકલી, જોરદાર છત્રી બનાવી છે. આ મજબૂત પણ છે. મને નથી લાગતું કે આ છત્રી વરસાદમાં પલળવાથી કે પવનના સંપર્કમાં આવવાથી કંઈ નુકસાન થશે. મીનુ માસી ચકલીની છત્રીથી ખુશ થઈને પોતાની છત્રી લઈને નીકળી જાય છે. ત્યારબાદ ચકલી પણ ખોરાકની શોધમાં જંગલમાં ઉડી જાય છે. આમ ચકલીનું આ રોજનું કામ બની ગયું હતું. પોતાના બચાવ માટે ખોરાક શોધીને ઘરે લાવવું. આ રીતે સમય વીતવા લાગે છે. ચકલી પોતાના રસોડામાં રસોઈ બનાવી રહી હતી ત્યારે જંગલના બધા પક્ષીઓ તેને ઘરે આવવા લાગ્યા.
અરે મમ્મી, જલ્દી આવ, અહીં જો, આપણા ઘરે કેટલા બધા મહેમાનો આવી ગયા છે. મમ્મી, તું જલ્દી આવ અહીં.
અરે, આજે તો આખું જંગલ મારા ઘરે આવ્યું છે. પિંકી બેટા, બધા માટે પાણી લાવતો.
રહેવા દે, અમારે પાણી નથી પીવું, અમે તો અમારા કામથી આવ્યા છીએ. ચકલી બહેન, ખબર છે, તમે એક દિવસ મને જે છત્રી બનાવી આપી હતી તે આ બધા પક્ષીઓને ખૂબ જ પસંદ આવી છે અને તમે જે છત્રી બનાવી હતી તે ખૂબ જ મજબૂત હતી, તેથી જ મેં આ બધાને આવી છત્રી બનાવવા માટે તમારી પાસે લઈને આવી છું.
અરે હાય ચકલી બહેન, અમે બધા કાગળની છત્રી વાપરીને કંટાળી ગયા છીએ, કારણ કે થોડો વરસાદ આવે તો તે તૂટી જાય છે. હું તો કેટલી છત્રીઓ વાપરી ચૂકી છું, પણ ચકલી બહેન, મેં જ્યારે મીનુ માસી પાસે છત્રી જોઈ ત્યારે ખરેખર તે ખૂબ જ મજબૂત હતી અને દેખાવામાં પણ સારી હતી. ચકલી બહેન, મારે દરરોજ શાળાએ જવાનું હોય છે, એટલે તમે મને તેવી છત્રી બનાવી આપશો. તમારે જે પણ પૈસા થશે તે હું આપવા તૈયાર છું. અમારે તો બસ તેવી મજબૂત છત્રી જોઈએ છે, જેથી અમને કોઈ સમસ્યાનો સામનો ન કરવો પડે.
અરે કેમ નહીં ચકલી બહેન, અમે બધા આજથી 10 દિવસ પછી રવિવારના દિવસે તમારા ઘરે આવીશું, ત્યારે તમે અમને છત્રીઓ બનાવીને આપી દેજો, જેથી તમને પણ સમયનો અભાવ ન રહે અને તમે પણ શાંતિથી છત્રીઓ બનાવી શકો. અને હા ચકલી બહેન, તમારે જે પણ કિંમત લેવાની હોય તે જણાવી દેજો, જેથી કોઈ શરમ જેવું ન રહે.
અરે કબૂતરભાઈ, તમે બધા મારા પરિવાર જેવા છો, પણ તો પણ મારી છત્રીઓની કિંમત મેં માત્ર 300 રૂપિયા રાખી છે, જેથી તમે તે સરળતાથી ચૂકવી શકો. અને હા કબૂતરભાઈ, હું હોમ ડિલિવરી પણ કરીશ, એ પહેલેથી જ કહી દઉં છું. હોમ ડિલિવરીનો કોઈ ચાર્જ નહીં લઉં. હું પોતે જ તમારા ઘરે આપવા આવી જઈશ, એટલે તમે ચિંતા ન કરો. હું તમારી બધી છત્રીઓ શાંતિથી બનાવી દઈશ. તમે નિસંકોચ અહીંથી જાઓ.
ચકલી બહેન બધા પક્ષીઓને આશાનું કિરણ આપે છે છત્રીઓ બનાવવાનું. ત્યારબાદ ચકલી બહેન છત્રીઓ બનાવવા લાગી જાય છે. સમય વીતતો જાય છે અને ચકલીએ હવે બધી છત્રીઓ બનાવી દીધી હતી. આ વાતની જાણ કાગડીને થઈ અને તેના મનમાં ભય પેદા થયો. ચકલીબેનને આ કામથી તેનો પોતાનો વેપાર મંદો પડી ગયો હતો. આ ઘટનાએ પહેલીવાર કાગડીના મનમાં ડર પેદા કર્યો, કારણ કે જે ચકલીને તેને અપમાન કરીને કાઢી મૂકી હતી તે જ ચકલી આજે એવું કામ કરી રહી હતી કે કાગડીના વેપારનો અંત લાવી શકે તેમ હતું.
અરે ઓ કાગડી, તને ખબર છે કે આપણા જંગલમાં કોઈ ચકલીબેન છે, તે આપણા જેવી અને સારી અને મજબૂત છત્રીઓ વેચી રહી છે, તે પણ આપણાથી ઓછી કિંમતમાં. હવે તેનું કંઈક કરવું પડશે, નહીંતર પછી કંઈકને આપણે જ નુકસાન આવશે.
અરે, વાત તો તમારી સાચી છે, પરંતુ હવે એક વાતનો મને ડર છે કે આ ચકલી બહેનને એક દિવસ મેં અહીંયા આપણી દુકાનમાં આવ્યા હતા તે ત્યારે મેં અપમાન કર્યું હતું. આ એ જ ચકલી બહેન છે. મેં વિચાર્યું હતું કે તે તો ગરીબ છે, તે મારું શું બગાડી લેવાના, પરંતુ આજે ખરેખર મને સમજાયું છે કે કોઈ કેટલું પણ નાનું પક્ષી કેમ ના હોય, જ્યારે સમય બદલાય છે ને ત્યારે તે પણ એક મોટું પક્ષી બની શકે છે.
અરે કાગડી, તને જે ભૂલ સમજાય છે ને તે જ તારા માટે ઠીક છે. અને હવે તું મારી સાથે ચાલ, આપણે ચકલીબેન જોડે જઈએ અને તેમની છત્રીઓ આપણી દુકાનમાં વેચવા માટે કહીએ. જો માની જાય તો પછી આપણે કોઈ જ સમસ્યા આવશે નહીં. ચાલ મારી સાથે. અરે ચકલીબેન, અમારી એક જંગલમાં મોટી દુકાન છે છત્રીઓની, અને અમે ઈચ્છીએ છીએ કે તમે જે છત્રીઓ ઘરે બનાવો છો તે બધી જ છત્રીઓ તમે અમને વેચો અને તે છત્રીઓ અમે તે દુકાનમાં વેચીએ, અને જેથી કરીને તમને પણ નફો થાય અને અમને પણ નફો થાય, અને તમારે જે પણ જેટલી કિંમત જોતી હોય તે બધી જ કિંમત હું આપવા માટે તૈયાર છું ચકલી બહેન.
અરે હા, કેમ નહીં, તે દુકાન તો મેં જોઈ છે. એક દિવસ ગઈ હતી ત્યારે આ બહેન હતા અને તેમને મારું અપમાન કરીને મને કાઢી મૂકી હતી. મેં ક્યારે નહોતું વિચાર્યું કે જે દુકાનમાં જે છત્રીઓ વેચતા હશે તેમાં મારે પણ છત્રીઓ વેચાશે.
અરે ચકલી બેન, મને માફ કરી દો. તે વખતે મને મારા પૈસાનું ખૂબ જ અભિમાન હતું, પરંતુ ખરેખર આજે મને સમજાયું છે કે સમય બદલાતા વાર નથી લાગતી. સમય બધાનો આવે છે. કાલે મારો સમય હતો અને આજે તમારો સમય આવ્યો છે. ચકલીબેન, મને માફ કરી દો. ચકલીબેન, આજે ખરેખર તમારી છત્રીઓની જરૂર છે.
અને એટલું જ નહીં, પરંતુ જો કદાચ તમે તમારી દુકાનમાં તમારી છત્રીઓ આપવાની ના પાડશો તો અમારે જે પણ ધંધો છત્રીઓનો છે તે વેરવિખેર થઈ જશે. ચકલીબેન, તમે અમારા ઉપર મહેરબાની કરો અને તમે અમને તમારી છત્રીઓ આપો, જેથી કરીને અમે તમારી છત્રી વેચીને અમારો ધંધો ચલાવી શકીએ.
અરે કાગડી બહેન, મેં તો તમને ક્યારના માફ કરી દીધા હતા. કાગડી બહેન, હું મારી છત્રીઓ તમને વેચવા માટે તૈયાર છું, પણ એક શરત પર. તે દુકાનમાં મારો પણ ભાગ રહેશે, જેથી તમને જે પણ નફો થાય તે નફો મને પણ થાય. જો તમને આ શરત મંજૂર હોય તો બોલો.
ચકલીબેન, તમારી જેટલી પણ શરતો છે તે બધી જ મને મંજૂર છે. ચકલીબેન, મહેરબાની કરીને તમારી અમને છત્રીઓ આપો, જેથી કરીને અમારો ધંધો બચી રહે.
તો પછી તમે પણ ચિંતા ન કરો, તમારે પણ હવે છત્રીઓ વિશે નહીં વિચારવું પડે, કેમ કે હું પણ તમને મારી છત્રીઓ વેચવા તૈયાર છું. હવે હું જેવી રીતે છત્રીઓ બનાવીશ તેવી જ રીતે તમારી દુકાને આપવા માટે આવી જઈશ. તમે બિલકુલ ચિંતા ન કરો.
કાગડી અને કાગડાના જીવમાં જીવ આવ્યો, કેમ કે ચકલી બહેનના કારણે તેમનો ધંધો વેરવિખેર થતાં બચી ગયો હતો. કાગડીને સમજાયું હતું કે ખરેખર કોઈનું અપમાન ન કરવું જોઈએ, કેમ કે જ્યારે કોઈ વ્યક્તિ કોઈનું અપમાન કરે છે ત્યારે કુદરત પણ તેમને કોઈક સ્વરૂપમાં પાછું આપે જ છે. આ એ જ હતું. ચકલી બહેન પોતાના પગ પર ઊભા થઈને કંઈક અલગ કરી રહ્યા હતા. આમ ચકલી હવે છત્રીઓ બનાવે છે અને ત્યારબાદ તે બધી છત્રીઓ કાગડા કાગડીની દુકાને આપવા માટે જાય છે. ત્યારબાદ તો બધા જ પક્ષીઓ સુખ શાંતિથી રહેવા લાગ્યા.